નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ ત્રણસો પાંસઠ સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઉઘડતા દ્વાર અંતરના.
November eleven. તમને જેની જેની જરૂર છે તે બધું તમારી અંદર છે. તમે એને પરખો, વિકસાવો, બહાર ખેંચી લાવો તેની એ રાહ જુએ છે. એક બીજ એની અંદર વિશાળ વટવૃક્ષ ધારણ કરી રહેલું હોય છે. તમારી અંદર પ્રચંડ શક્યતા રહેલી છે. પેલા બીજને વાવીને ઉછેરવું જોઈએ, જેથી તે ઉગીને વિશાળ વટવૃક્ષ બની શકે. બરોબર એવી જ રીતે જે તમારી અંદર છે તેને બહાર કાઢી પૂર્ણપણે તેનો ઉપયોગ કરતા પહેલાં તેને બરોબર પીછાણવું જોઈએ, નહીં તો પછી તે તમારી ભીતર સુપ્તપણે પડેલું જ રહેશે. ઘણા લોકોની બાબતમાં આવું બને છે કે આ પ્રચંડ શક્યતા તેમના જીવનમાં કદી પાંગરતી નથી અને એક જન્મમાંથી બીજા જન્મમાં એવું ને એવું જ ચાલ્યે જાય છે. આ પ્રક્રિયા કેટલી બિનજરૂરી છે. હવે સમય આવી ગયો છે કે તમારી અંદર જે છે તે બધું બહાર લાવો અને તેનો ઉપયોગ કરો. જાણી લો કે તમે બધું જ કરી શકો તેમ છો, કારણ કે તમારી દરેક ગતિમાં અને દરેક નિર્ણયમાં તમને શક્તિ અને દોરવણી આપનાર હું જ છું. ત્યાં સુધી જ્યાં સુધી પેલા બીજની જેમ તમારા બધા બંધનો તોડી ફોડી નાખી વિશાળ વટવૃક્ષમાં વિકસવા માટે તમે મુક્ત ન બનો.
આપનો આજનો દિવસ શુભ રહે.